અંકલેશ્વર આંબોલી ગામ પાસે ખેતરમાં જુગાર રમતા 5 જુગારીઓને ભરૂચ LCBની ટીમે ઝડપી પાડી રોકડા રૂપિયા 15,300 જપ્ત કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. ભરૂચ LCBની ટીમે અંકલેશ્વરમાં પેટ્રોલિંગ દરમિયાન અંકલેશ્વરના આંબોલી ગામે કાંતિ ટેકરા ખાતે કપાસના ખેતરની બાજુમાં જુગાર રમાઈ રહ્યો હોવાની માહિતી મળી હતી. માહિતીના આધારે દરોડા પાડતા જુગાર રમતા આંબોલી ગામના રવિભાઈ રમેશભાઈ વસાવા, અક્ષયભાઈ રમેશભાઈ વસાવા, અલ્પેશભાઈ ગોકુળભાઈ વસાવા, બોઈદ્રા ગામના સંજયભાઈ વેચાણભાઈ વસાવા, અલ્પેશભાઈ કીકાભાઈ ઓડની ધરપકડ કરી હતી. તેઓ પાસેથી રોકડ રકમ સહિત કુલ રૂપિયા 15,300નો મુદ્દામાલ કબજે કરી અંકલેશ્વર શહેર એ ડિવિઝન પોલીસ મથકમાં ફરિયાદ દર્જ કરાવી હતી.